પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા 7મો અધ્યાય બીજા વચનમાં, હવે યહૂદીઓનું માંડવા પર્વ પાસે આવ્યું હતું. યહૂદીઓ માટે દેવના સાત પર્વોમાંથી છઠ્ઠમો પર્વ પ્રાયશ્ચિતનો દિવસ છે. વર્ષમાં એકવાર ઇઝરાયલીઓ માટે પ્રાયશ્ચિતનો દિવસ હતો. એ દિવસે બે બકરાને દેવ સામે લાવતા, એમાંથી એકને દેવની સામે બલિદાન કરતા અને બીજા ઉપર હાથ મૂકીને ઇઝરાયલના પાપોના બોજ લાદવામાં આવતો હતો અને એને જંગલમાં છોડી દેવામાં આવતું. આના લીધે ઇઝરાયલને આ ખાતરી થઈ જતી કે એમના પાપોનું પ્રાયશ્ચિત થઈ ગયું. બંને બકરાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તને દર્શાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સઘળા પાપી મનુષ્યો માટે બલિદાન થઈ ગયા અને પુનરુત્થાન થઈ ગયા. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ રાખે છે, પ્રભુ એમના માટે પ્રાયશ્ચિત છે. એમના પાપોને એમનાથી એટલું દૂર કરી દે છે કે જેટલું પૂરબ અને પશ્ચિમમાં અંતર છે. આશા કરીએ કે તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખીને પોતાના પાપોથી પ્રાયશ્ચિત મેળવીને તારણ પ્રાપ્ત કરો. દેવ આપણને સહાય કરે. આભાર.